vadodara શહેરમાં ગઈકાલે એકસાથે ત્રણ અછોડા તોડ લૂંટારુઓએ સયાજીબાગ પાસે કાઉન્સિલર રાજેશ શાહનો અછોડો પણ તોડ્યો હતો, જે બનાવમાં પોલીસે બે શકમંદને ઝડપી પાડ્યા છે. vadodara ના ફતેગંજ અને રાવપુરા વિસ્તારમાં એક સાથે ત્રણ મોર્નિંગ વોકર્સના અછોડા લૂંટવાના બનાવ બન્યા હતા, જેમાં ચોથો એક અછોડો પણ લૂંટાયો હતો, પરંતુ તેની ફરિયાદ મોડી રાત સુધી થઈ ન હતી. વોર્ડ નંબર ત્રણના ભાજપના કાઉન્સિલર ડોક્ટર રાજેશ શાહ ગઈકાલે સવારે સાડા છ વાગ્યાના અરસામાં સાયકલિંગ કરવા નીકળ્યા હતા, ત્યારે સયાજીબાગ બાલભવન પાસે બાઇક પર આવેલા બે અછોડા તોડ પૈકી પાછળ બેઠેલા અછોડા તોડે તેમના ગળામાંથી અછોડો તોડી લીધો હતો. રાજેશભાઈ શાહે આ બનાવ સંદર્ભે શહેર ભાજપ પ્રમુખ તેમજ ઉચ્ચ પોલીસ અધિકારીઓને જાણ કરતા પોલીસની ટીમો તાત્કાલિક દોડતી થઈ હતી અને ગણતરીના કલાકોમાં બે શકમંદોને ઝડપી પાડ્યા હતા. બંને અછોડા તોડની પોલીસની ટીમો પૂછપરછ કરી રહી છે. એક જ દિવસમાં તૂટેલા ચાર અછોડામાં આ ટોળકી સંડોવાયેલી હોવાનું પોલીસ માની રહી છે.
સવારે સાડા છ વાગે લગભગ પાછા જતા બાલભવન પાસે સાયકલ પર હું હતો, પાછળથી અછવાડા તોડ બાઇક લઈને આવ્યા હશે અને મારા ગળામાં એવું ફિલિંગ થયું કે કંઈક કશું ખેંચાયું અને સ્પીડમાં કોઈક ભાગી ગયું. મેં જોતાં ખબર પડી કે આપણો અછોડો એ ગયો છે. તો મિત્રો, આ રીતનો બનાવ ખૂબ સામાન્ય હોય છે. સામેવાળી વ્યક્તિને, એટલે સાયકલિંગ કરવાવાળા કે જોગિંગ કરવાવાળાને ખબર નથી હોતી કંઈ, એનું ધ્યાન પોતાના ઓર્નામેન્ટ્સ ઉપર સતત નથી હોતું. પણ હવે આ એક મેસેજ ચોક્કસ છે કે વધારે પડતા હજુ પણ એલર્ટ થવાની જરૂર છે અને આપણે હંમેશા ચારે બાજુ નજર રાખી અને ચાલવાની જરૂર છે.
સાહેબ, કેટલા જણ હતા બાઇક ઉપર ને?
બાઇક ઉપર બે જણ હતા, જેમણે બ્લેક ટી શર્ટ પહેરેલા હતા, આખું બ્લેક જેવું ટી શર્ટ પહેરેલું હતું અને આખું મોઢું કવર કરેલું હતું, એમાં માસ્ક પહેરેલું હતું. એમના બાઇકનો નંબર જોવા પ્રયત્ન કર્યો પણ બાઇકમાં પાછળથી નંબર પ્લેટ જોઈ શકાતી નથી, કારણ કે હતી જ નહીં. એટલે નંબર પ્લેટ વગરની બાઇક, સીસીટીવી કેમેરાની કવરેજમાં આપ સૌ છો એવું હંમેશા ધ્યાન રાખવાનું કે ખૂણો ગમે તે હશે પણ પોલીસ વિભાગ દ્વારા બેસેલા કેમેરા, કોર્પોરેશન દ્વારા બેસેલા કેમેરા એ દરેકે દરેક ખૂણાનું દ્રશ્યમાન થાય છે એમાં, તો એવું હંમેશા જાણવાનું છે. નંબર પ્લેટ વગરના વ્હીકલ વગર પણ ના ફરવું જોઈએ. અમારા શહેરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહનો પણ ખૂબ ખૂબ આભારી છું કે જેમને સવારથી ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. ઘાસુરા સાહેબ કે જેમને પણ સુંદર માર્ગદર્શન આપીને પોતાની ટીમ આમાં લગાવી છે, અને વિશેષ રવિરાજસિંહ જાડેજા બાપુ કે જેમને ક્રાઇમ બ્રાન્ચની પણ આખી ટીમ આમાં લગાડી છે અને ચોક્કસ એનો સુખદ ઉકેલ આવશે.